નથી, તું છો એટલે છે. આભાસ, માત્ર આભાસ. એક વાત એ છે કે જગત થયું નથી. બીજો ભાવ એ છે જે આપણે સતત એની ચર્ચા કરતા આવીએ છીએ કે જગત સ્વપ્નવત છે. સ્વપ્ન કોઈ દિવસ સાચું હોતું નથી. સ્વપ્ન આવે ત્યારે આવે હો કે લંગડો મહારાજ કથા વાંચે તો પામડે સુણોતા હેડો જ આબે હોપ સ્વપ્ન વાંચે ભલા, જરાય ફરક ન પડે, આંખ ખોલે તો જય શ્રી કૃષ્ણ કી પણ એમ જ્યારે જગતમાં હકીકતમાં જ્યારે સમજવાળી આંખ ખુલ્લી થશે ત્યારે હકીકતમાં જગતગુરુ શંકરાચાર્ય સામે આવશે કે આ કાંઈ નથી, એ તો સપના હૈ, જગત સબ સપના. આ બીજો ભાવ છે. એ ક્ષણે નથી, આપણને ખબર નથી પડતી. જગત પરિવર્તનશીલ છે. નદીનો એક પ્રવાહ ચાલી રહ્યો છે, હજારો વર્ષોથી ચાલી રહ્યો છે, પ્રવાહ ચાલુ છે, પણ એ સમજાતું નથી આપણને કે જે પાણી આગળ નીકળી ગયું એ પાછળ નથી, પાછળ બીજું પાણી આ એન કે મિથ્યા છે. જગત જ્યારથી રચાયો ત્યારથી જગત ચાલ્યા કરે છે, પણ ઠેઠ બ્રહ્મા તઈ પૂજો તો હલે ચાલુ છે જગત, જગત ચાલુ છે છતાં નથી. એ છે મિથ્યા ભાવ. આમ ત્રણ ભાવ આપ્યા છે. તો અહીંયા એક દિવ્ય ભાવ આપ્યો છે કે બીજું છે નહીં છતાં બીજું માનવામાં. એના માટે એક સરસ ઉદાહરણ આપ્યું કે ચંદ્રમા એક છે, ઉપર ચંદ્રમા એક છે, આપણે જોઈએ અને જો બે લાગે તો શું સમજવું? ડોક્ટરો પાસે જવાની જરૂર નહીં, એ નિદાન થઈ જાય કે અખ ફટી તો હોય જ. કોઈ ખેડૂતો જ્યાં ચાર હોય ને ચરા પ્યાવે ને કળબજા દાંઢર નડે હોય ને એ કોઈ અંદર ભર ભરી નાચે. એ તો પાણ ગાલ્યું મને સમજો કે તે કીધું મને સમજાયો કપે કે ભર એટલે કરો સીબાળો એટલે કોરો એ પણ સમજાણો ખપે, પણ એ ગાલીઓ પાડતા સમજો. એટલે વરસાદો તો ગઈ હતી, લણણી થઈ ગઈ હતી ને ચરાચાર ખેતરોમાં પડ્યા હતા, સીમાડો હતો લાંબો. એમાં એક ખેડૂત પેલાના તો સાજે કેટલા ગાડા, તમે વાગડના ગાડા જોવો ને, પેડું એક ન ઉપડે માણસથી લ્યો. હા, એ જબર ગા બળદો પણ હાથી જેવા બળદો જોને ખાધા તપસ્યાના ના મળ્યા.
એ તપસ્યાના ફળ ના મળ્યા હોજી.
એ તપસ્યાના ફળ ના મળ્યા હોજી.
એ તપસ્યાના ફળ ના મળ્યા હો. એ ઘંટીએ દરાણા રે માથડા કપાવ્યા અમે. એ ઘંટીએ દરાણા રે
યો
હેજી અમે ચૂલે રે એ ચડીને પછી પીરસાણા રે જમનારા કોઈ નો મળ્યા હોજી.
વાહ, અમે ચૂલે એ ચડ્યા ના મળ્યા.
એ જમનારા કોઈ ના મળ્યા હો.
કવિ બહુ સુંદર ભાવ આપે. બાજરો વાવેલો, એ બાજરો પાકી ગયો હતો. કવિ એક ભાવ આપે છે. એમાં એક વટુ માર્ગો, પેલા તો હાલીને મુસાફરીઓ કરવાની હોય, મધ્યાહનનો ટાણો, ખેતરમાં બાજરો પાકેલો, હાથ હાથ જેવડા કણહલા બાજરાના. ખેડૂત મધ્યાહને વિશ્રાંતિ કરવા માટે એક કંડાનું ખેડડાનું ઝાડ મોટું, એની નીચે જગા સાફ હતી. વટે માર્ગોને એમ થયું કે થોડો આરામ કરી પછી આગળ વધુ. એ વટે માર્ગો એ ખેડડાના ઝાડ નીચે આડો થઈને પડ્યો આરામ કરવા માટે. કવિ બાજરાને વાચા આપે છે, બાજરાને ભાવ આપે છે. આ તો ભારતની ભૂમિ છે, અતિથિ દેવો ભવ.
એને એમ થયું કે ભારતની ભૂમિમાં હું છું અને આ અતિથિ આવ્યો છે, અહીંયા સૂતો છે, આરામ કરે છે, રોટલાનું ટાણું છે, એટલે હું કંઈક કરું. કવિ એક દિવ્ય ભાવ આપે છે કે એ વખતે માથડા કપાવ્યા, બાજરાનું કણહલું એનું માથું છે એ કપાણું. કપાયા પછી એને વિચાર આવ્યો કે એ એ વાઢ કરતા કરતા બે ચાર કિલા ખાઈ જાય પોકળા. એક સમય હતો ને, આપણે બધા જાણીએ છીએ, પ્રાણે કોઈ જણ મુસાફરીએ ગયો હોય, બહાર ગામ ગયો હોય, રોઢા ટાણે આવે ને ઘરવાળીને પૂછે કે આજ ખાવાનું મળ્યું નથી, કાંઈ તૈયાર છે? તો કે ઘરમાં તો કાંઈ કેતા હોય તો રોટલા કરી દો. કે રોટલા રહેવા દે ને, બાજરાનો લોટ છે. તો હા, ગોળગી તો હોય ઘરમાં, પછી શું થાય એનું? એ ત્રણેયને ભેળા કરે એટલે એ એકાદ કિલા લોટની ઝાપટી જાય એટલે બે લોટા પાણીને માથે પી લે, પછી કઈ જરૂર પડે? દુનિયાનો બાદશાહ બની બેઠું હોય. આવું કરવા વાળી અયોધ્યાથી રામલીલા કરવા વાળી મંડળીઓ નીકળતી, પણ જયારે કોઈ જોવા વાળા ના આવે. કવિ કહે છે, હા, અમે ઘાઘરા પહેર્યા, મૂછો કઢાવી નાખી.
હોમ હોમ
કવિ લખે છે કે અમે બળદ, પણ છતાં પગે ઘૂઘરા બાંધ્યા, માથામાં ફૂગ,
પગે બાંધ ઘૂઘરાને માથે ઓઢી ઓઢણી,
ઘાઘરા પહેર્યા ને પડમાં. સ્કંદમાં જુદી જુદી પ્રક્રિયાઓ ઉપાદાનની આ બધી બતાવી છે. દસમા અધ્યાયમાં એક પ્રક્રિયા લઈને બીજો સ્કંદ. અત્ર સર્ગ વિસર્ગશ્ચ સ્થાનમ પોષણ મૂર્તયે. અત્ર સર્ગ વિસર્ગશ્ચ સ્થાનમ પોષણ મૂર્તયે મનવંતરો. આપણું મૂળ છે, આપણો બાપ છે ભગવાન, ત્યાંથી આપણે નીકળ્યા છે. આપણું મૂળ ઘર ઈ છે. અહીંયા નહીં પહોંચીએ ત્યાં સુધી ચક્કર છે. પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ ઇય સંસારે ખલુ દુસ્તારે કૃપયા પારે પાહી મુરારે ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ગોવિંદમ ભજ મુમુર્તે. એ આપણું ઘર છે.
એમ જંગલમાં માણસ પડ્યો હોય, જંગલમાં એની તીર્થયાત્રાઓ તો કર, જીવનને સફળ બનાવ. ત્યારે એ નીકળે ઘરેથી, એનું ઘર છે જંગલમાં, ઝૂંપડો પણ નથી, સારા ઝાડ નીચે હાથરું ઓશીકું કરીને સુઈ જાય છે. પણ એ જયારે જાત્રાએ નીકળ્યો ત્યારે ઘણા ભાગ્યશાળીઓ સારી આરસીસી ની ધર્મશાળાઓ બનાવી છે, એમાં એને રહેવાનું મળે. તીર્થ સ્થાનોમાં અન્નક્ષેત્રો ચાલે છે, ત્યાં ઘરાવગીના માલપુઆ ખાવા પડે. આમ એ વિચરે છે, ફરે છે, પણ એ સાવધાન છે કે આ હું નીકળ્યો એ મારી નથી. હકીકત તો ત્યારે જ એનો પ્રવાસનો અંત ત્યારે જ આવશે જ્યાંથી એ નીકળ્યો છે ત્યાં પહોંચશે ત્યારે. એમ સિદ્ધાંત એ સમજાવે છે, તમે અને હું જ્યાંથી નીકળ્યા છીએ ત્યાં પહોંચશું ત્યારે તમારો મારો પ્રવાસ પૂરો થશે, બાકી નહીં તો જગતગુરુ શંકરાચાર્ય કહે એમ પુનરપી જનનમ પુનરપી મરણ, જન્મ મરણ
ભગવાન કી જય.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, હરિ ગોવિંદ બોલો,
રાધા રમણ હરિ ગોવિંદ બોલો, ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો,
રાધા રમણ હરિ ગોવિંદ બોલો,
રાધા રમણ હરિ ગોવિંદ બોલો,
રાધા રમણ હરિ ગોવિંદ,
રાધા રમણ હરિ ગોવિંદ બોલો,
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 રાધા રમણ હરિ ગોવિંદ બોલો.
શ્રીમદ ભાગવતજીના તૃતીય સ્કંદમાં પ્રથમ થોડી મહાભારતની કથા લઈએ. વિદુરજી, તો વિદુરજી હસ્તિનાપુર શા માટે છોડ્યું એનું શું કારણ? સુખદેવજી મહારાજ પરીક્ષિત રાજાને કહે, સુખજી શૌનકાદિક ઋષિઓને કહે, બ્રહ્માજી નારદજીને કહે, આમ સંવાદો ચાલે છે.
ત્યારે કહેવામાં આવે છે કે આપણે મહાભારતની કથાઓ થોડી જાણીએ છીએ કે ધૃતરાષ્ટ્ર દુર્યોધનને વિદુરજી તો સમજાવવા આવ્યા, છતાં સમજ્યા નહીં. ત્યારે વિદુરજીએ નક્કી કર્યું કે હવે આ લોકોનો વિનાશ નજીક આવ્યો છે, અને બહુ સમજાવ્યા ત્યારે દુર્યોધને ભયંકર અપમાન કર્યું વિદુરજી. ન કહેવાના વચનો વિદુરજીને કહ્યા છે. ત્યારે પછી વિદુરજી ઘર છોડી નીકળી જાય છે. સુખદેવજી મહારાજ પરીક્ષિત રાજાને કહે છે, એ વિચરી રહ્યા છે ને આ બાજુ એવું બન્યું છે, ભગવાન કૃષ્ણ સ્વધામ પદ. અતિ અદ્ભુત કથાઓ છે. ભગવાન શ્રી કૃષ્ણનું જે ચરિત્ર ગોપીઓને બાદ કરતા, ગોપીઓની તો ચર્ચા થઈ શકે એવું નથી, કારણ કે એ કૃષ્ણથી ભિન્ન નથી. ભિન્ન હોય એની ચર્ચા થઈ શકે, જે અભિન્ન છે એની કઈ રીતે કઈ રીતે ચર્ચા થઈ શકે? એ સિવાયના ત્રણ પાત્રો ભગવાનની બહુ નજીક છે. એમાં એક અર્જુન. ભલામણ કરી છે કે ઉદ્ધવજી, મારું તમારે એક કામ કરવાનું છે. ભગવાન શું? ત્યારે ભગવાને કહ્યું કે તમે વિદુરજી જ્યાં હોય ત્યાં મારી લીલાઓ સમાપ્ત થઈ એની વાત કરજો, અને સાથે સાથે મારો સંદેશ કહેજો કે ભગવાને કહ્યું છે, વિદુરજી તમે મૈત્રીજીને મળો અને એમની પાસેથી છેવટનો ઉપદેશ લો. કેટલું ચઢાણ કઠણ છે.
બ્રહ્માનંદ કોઈ વિરલા
અને પહોંચે તો પાવે પદ નિર્વાણ મુસાફિર.
પાવે પદ નિર્વાણ
નિર્વાણ, નિર્વાણ, જ્યાં વાણીનો વિષય નહીં એમાં પહોંચે. ન તદ ભાસે તે સૂર્યો ન સસાકો ન મુસાફિર. પ્રેમ
નગર ચાલો વિદુર ઘેર જાય.
જય.
ઊંચા ઊંચા મહેલ દુર્યોધન, ઊંચા ઊંચા મહેલો
દુર્યોધન
રજ પર સુખ છોડે. બંટી નામનો ઘાસ નદી કિનારે થાય, એની પાળો, એને સૂકવે, એનો લોટ, એના રોટલા. બંટીનો રોટલો તાંદળિયાની ભાજી,
બંટીનો રોટલો તાંદળિયાની ભાજી,
બંટીનો રોટલો તાંદળિયાની ભાજી, રુચિ રુચિ ભો.
ઉધવજી ચાલો વિદુર
એમને શરમ આવી, એમને શરીર એ ધ્યાનમાં એવી આમાં ચર્ચા આપી છે કે એક જ બ્રહ્માના શરીરના બે ભાગ થયા. એમાંથી એક ભાગમાંથી મનુ મહારાજ થયા જમણા ભાગમાંથી, અને ડાબા ભાગમાંથી શત્રુપાજી થયા. એની ચર્ચા ભાગવતજીમાં આવી છે, જે મધ્યાહન પછી એને આપણે આગળ વધારીશું. આ રીતે સૃષ્ટિનો આખો ક્રમ જુદી જુદી રીતે બતાવવામાં આવ્યો છે, પણ મૂળ તત્વ એક છે. એક જ તત્વના બે વિભાગ. આ સમજાવવા માટે મહાપુરુષોએ બહુ મહેનત કરી છે. આપ બધાને ખ્યાલ. સીતારામ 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 કહીયો,
સીતારામ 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 કહી,
વિધિ રાખે રામ તાહી વિધિ में સેવા હાથ में,
મુખ में हो मुख में हो राम नाम राम सेवा हाथ में,
तो अकेला नाई बंदे राम तेरे साथ में।
अकेला नहीं बंदे राम तेरे साथ है।
विधि का विधान जान हानि लाभ सही हो,
विधि का विधान ज्ञान हानि लाभ सही हो,
जाहि विधि राखे राम ताहि विधि रही।
जाहि विधि राखे राम ताहि विधि रहियो।
किया अभिमान तो फिर मान नहीं पाएगा,
किया अभिमान तो फिर मान नहीं पाएगा, બોલો બધા करते रहियो।
होगा प्यारा वही राम जी। जाहि विधि राखे તાહી વિધિ રહી.
તાહી વિધિ રાખે રામ તાહી વિધિ રહિયો.
जिंदगी की डोर सौंप हाथ दीनानाथ के,
जिंदगी की डोर सौंप हाथ दीनानाथ के।
महलों में रखे चाहे झोपड़े में बास दे।
महलों में रखे चाहे झोपड़े में वास दे।
धन्यवाद निर्विवाद राम राम कहियो,
धन्यवाद निर्विवाद राम राम कहियो।
जाही विधि राखे राम ताही विधि रही।
जाहि विधि राखे राम ताहि विधि रहियो।
आशा एक राम जी से दूजी आशा छोड़ दे,
आशा एक राम जी से दूजी आशा छोड़ दे।
नाता एक राम जी से दूजा नाता तोड़ दे।
नाता एक राम जी से दूजा नाता तोड़ दे।
साधु संग राम रंग अंग अंग रंगियो,
साधु संग राम रंग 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 रंगियो।
राम रस त्याग प्यारे राम रस पियो।
काम रस त्याग प्यारे राम रस पीजियो।
जाही विधि राखे राम ताही विधि रही।
जाहि विधि राखे राम ताहि विधि रहियो।
सीताराम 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 कहियो,
सीताराम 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 कहियो।
राधे श्याम राधे श्याम राधे श्याम कहियो।
राधे श्याम राधे श्याम राधे श्याम कहियो।
शिव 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 कहियो,
शिव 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 कहियो।
અંબે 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 કહિયો।
અંબે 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 કહિયો।
નર્મદે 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 કહિયો।
નર્મદે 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 કહિયો।
જાહી વિધિ રાખે રામ તાહી વિધિ રહી।
જાહિ વિધિ રાખે રામ તાહી વિધિ રહિયો।
જાહી વિધિ રાખે રામ તાહી વિધિ રહી।
જાહિ વિધિ રાખે રામ તાહી વિધિ રહિયો। ભગવાન કી જય।
શ્રી રામચંદ્ર
ચંદ્ર ભગવાન કી જય।
શ્રી ગાયત્રી
શ્રી માત કી જય।
શ્રી સદગુરુ
તુ ભગવાન કી જય।
પવન સુત
સુત હનુમાન કી જય।
સનાતન
તન ધર્મ કી જય।
ઓમ નમઃ.
પાર્વતી પતે હર હર।